RAJKOT જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ તેમજ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા રામનવમી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રાનું પ્રસ્થાન રામ મંદિરેથી કરવામાં આવ્યું હતું, જેમાં રામ મંદિર ખાતેથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રાનું વિવિધ સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા રામ મંદિર ખાતેથી શરૂ થઈ હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં ધોરાજીના જમનાવડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, અવેડા ચોક, શાક માર્કેટ, મેઇન બજાર, ત્રણ દરવાજા, સ્ટેશન રોડ થઈને રામ મંદિર ખાતે મહાઆરતી કરી શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી. વિવિધ સમાજના આગેવાનો જોડાયા હતા, જેમાં વિવિધ સંસ્થાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જય શ્રી રામના નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
મારું નામ સુરેશભાઈ વઘાસિયા. હું ભક્ત તેજાબાપા અન્નક્ષેત્રમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું. મારી બાજુમાં આર કે કોયાણી જેવો પ્રમુખ છે. અને આ જે રામ જન્મ ઉત્સવ હતો એમાં ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ અને સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આજે શોભાયાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં પચાસથી પંચાવન ટ્રેક્ટરોએ પોતા પોતાની રીતે ફ્લોટ બનાવી અને શણગારીને આવ્યા હતા. બાકી ઢોલ વગાડવાવાળા હતા અને તલવારબાજીવાળા હતા અને માણસો પણ બહોળી બહોળી સંખ્યામાં એકઠું થઈ અને અમે સવારે સાત વાગે રામ મંદિરેથી આરતી કરી અને પ્રસ્થાન કરેલ, જે મુખ્ય માર્ગો પર ફરી અને અત્યારે બપોરે બાર વાગે ત્યાં આ શોભાયાત્રા પૂરી કરેલ છે અને અમને બધાનો બહુ પ્રતિસાદ મળ્યો.
સંદીપ ટોપિયા, ધોરાજી.
આજે આ રવેડીનું આયોજન કર્યું, શું કહેશો?
તેજાબાપા ટ્રસ્ટ, તેજાબાપા ટ્રસ્ટ આયોજિત હિન્દુ યુવક સમિતિ બંને સાથે મળી આ ભૂતપૂર્વ રામનવમીનું આયોજન કરેલ છે, જેમાં હજારોની સંખ્યામાં સનાતની ધર્મના લોકો જોડાયેલા છે.
ક્યારે રેલી શરૂ કરવામાં આવી હતી?
સવારે સાત વાગે રેલી શરૂ કરવામાં આવી હતી રામ મંદિર પાસે.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
અભૂતપૂર્વ લાગે છે.
મારું નામ વર્ધમાન માથુકિયા છે. આજરોજ ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ તેમજ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા ભવ્ય રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારોની સંખ્યામાં સનાતનીઓ જોડાયા છે. આજનો શહેરનો માહોલ તમે જુઓ તો એમ લાગે કે આખા શહેરમાં ભગવો ભગવો રંગ ફેલાઈ ગયેલો છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં સનાતનીઓ અમને ખૂબ જ સારો એવો સહકાર આપેલો છે. સવારે સાત વાગે સ્ટેશન પ્લોટ સ્થિત રામ મંદિરથી આ શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ થયું હતું અને ધોરાજીના મુખ્ય માર્ગોમાં ફરીને બાર વાગે ફરી પાછું રામ મંદિરે એનું સ્થાપન થશે, ત્યાં આરતી પૂરી કરીને શોભાયાત્રાનું પૂર્ણાહુતિ થશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.